તો જો મિત્રો, ઓલા ખેતરમાંથી માંડવી વીણાઈ ગઈ બધી અને આ ખેતરમાં જો મજૂર ભાગી આવ્યા.
રિક્ષા ભરી લીધી. ઓલા ખેતરની સાત ગુણી થઈ.
સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને અત્યારે જો વાગી ગયા છે નવ અને આપણે પૂગી ગયા છે વાડીએ. વાડીએ આપણે છે માંડવી વીણવાનું કામ. તો જો અત્યારે મજૂરની રિક્ષા આવી છે અને વીણવાનું કામ ચાલુ છે. જો અહીંયા આ ખેતરથી શરૂ કર્યું વીણવાનું, જો તમને બતાવું. જો આ ખેતરથી શરૂ કર્યું, બરોબર. આ ખેતર હજી બાકી છે, આજે જ શરૂ કર્યું. અને જો એટલે પૂગ્યા છે માણસો. જો સાડા આઠે આવ્યા હતા અને જો એટલું લીધું. સામે નદી સુધી પહોંચવાનું છે. જોઈએ હવે કેટલોક સમયમાં અહીંયા પહોંચી જાય. અગિયાર માણસો છે આજે. અને કેટલા દિવસમાં આખું વીણવાનું કામ પૂરું થાય એ આગળ આપણે વ્લોગની અંદર જોશું. અને આપણા ડેઈલી વાડીના વ્લોગ આવશે, તો બધા મિત્રો વ્લોગ જોતા રહેજો અને વ્લોગને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આખા દિવસની અપડેટ વ્લોગના વિડીયોની અંદર તમને મળી જશે, તો વ્લોગ જોતા રહેજો. અને જો આપણી આ રિક્ષા અહીંયા પડી, બરોબર. અને ખડના ઢગલા બધા જો આ ખેતરમાં કરી દીધા, ત્રણ ઢગલા છે. આ ખેતરના બે ઢગલા કર્યા અને આ ખેતરનો એક ઢગલો એ આ ખેતરમાં જ આખે આખું ખડ અહીંયા નાખી દીધું. અને આપણે ત્રણે ત્રણ ઢગલા વેચવાના છે. અને જે છેલ્લે જે માંડવી કાઢી આપણે એ ખેતરના બે ઢગલા કર્યા. એ જો વાં છે ખૂણે રાખેલા, અહીંયાથી નહીં દેખાય. તો જો હવે આપણે ત્રણે ત્રણ હજી ખેતર વીણવાના પડ્યા અને માંડવી એ બહુ ખરી છે.
જો માંડવી છે ને, જ્યાં બધી દેખાય માંડવી બહુ ખરી અને પાંદડું પણ બહુ ખરી ગયું. તો આપણે એક બચી ગયા કે વરસાદ પહેલાં પાડી નથી ને એટલે વાંધો ન આવ્યો, નહીંતર આખે આખું ખડ બગડી જશે. અને અત્યારે ઘણા માણસો છે એ ખડને હરગાવી નાખે, તો આપણે એમ બચી ગયા તે વાંધો નથી. તો જો આ છે આપણા વાડીનો નજારો. તો ચાલો આપણે આખા વિડીયોની અપડેટ આપણે દિવસ આખાની જે કંઈ કામ થશે એ વિડીયોની અંદર આપણે અપડેટ આપતા રહીશું, તો વિડીયો જોતા રહેજો. જ્યાં અહીંયા પૂગ્યા માણસો.
તો જો મિત્રો બપોર થઈ ગયું અને મજૂર ખાવા જો ઉઠી ગયા છે અને એ અહીંયા વડલા હેઠે જમવા બેસી ગયા. અને જો હું ઘેર જાઉં હાલીને, હવે પાછા બે વાગે વીણવા વર્ગી જાહે. તો ચાલો બપોર પછી પાછા આપણે મળીએ. અને હજી એક ઉથલ નથી વર્યા, થોડુંક બાકી છે. દસ પંદર મિનિટનું હજી બાકી હતું ત્યાં જમવાનો ટાઈમ થઈ ગયો. તો હવે જમીને બે વાગે પાછા કામ ઉપર લાગી જશે. તો ચાલો બપોર પછી પાછા આપણે મળીએ. અને એક બીજી એક રિક્ષા આવે છે મજૂરની, એ આગળ પાછો ફોન આવ્યો કે અમારે અહીંયા પૂરું થઈ ગયું, તો એ કે અમે વીણવા આવીએ. તો અત્યારે તો એ બપોરે એ મજૂરની રિક્ષા પણ આવી જશે. તો સાંજે ઘણી માંડવી વીણાઈ જશે. એ અઢાર માણસો છે અને આ આઠ માણસ છે. તો જોઈએ હવે સાંજે કેટલીક માંડવી વીણાઈ જાય. હવે સાંજે ખ્યાલ આવી જશે બધી માંડવીનો કેટલીક વીણાઈ જાય. તો ચાલો જમીને પાછા આપણે મળીએ.
તો જો મિત્રો આ ખેતરમાંથી બધી માંડવી વીણાઈ ગઈ. તો જો અહીંયા એક પડી ગુણી, ત્રણ વા પડી, ચાર, પાંચ, છ અને સાત ગુણી આ ખેતરમાંથી નીકળી છે. અને ઓલા ખેતરમાં જો વૈયા ગયા વીણવા. તો હું જો અહીંયા અને સીવું આ કટાને.
તો ચાલો આ કટાને સીવી લો, પછી આગળ ઓલા ખેતરમાં હું જાઉં. જ્યાં બધી કમ્પ્લીટ થઈ ગઈ, બરોબર. તો જોઈએ હવે ઓલા ખેતરમાં હે ને કેટલીક માંડવી વીણાઈ જાય, હવે સાંજે ખબર પડી જાય. જ્યાં સાત ગુણી થઈ. તો ચાલો ઓલા ખેતરમાં જઈ પછી પાછા આપણે મળીએ.
તો જો મિત્રો, ઓલા ખેતરમાંથી માંડવી વીણાઈ ગઈ બધી, અને આ ખેતરમાં જો મજૂર ભાગી આવ્યા છે. જો તમને બતાવું, ચા પાણી પી લીધા અને જો એટલી
વીણાણી અને અહીંયા પૂછ્યા હે, બરોબર. જ્યાં એટલા છે માણસો જો અહીંયા સુધી, બરોબર. અને જો અહીંયાથી શરૂ કરી વીણવાની, બપોર પછી ઓલા ખેતરમાં થોડુંક બાકી હતું એ પૂરું કર્યું અને પછી અહીંયા આવ્યા. અને જો અત્યારે વાગી ગયા છે પોણા પાંચ, બરોબર. અને જે એટલી વીણાણું, જ્યાં નિશાન છે ને ત્યાં સુધી વીણાણું, બરોબર. આ એટલા માણસ છે, ઓલા અઢાર માણસો છે પેલી રિક્ષાના. અને જે સવારની રિક્ષા આવી તે આઠ માણસ છે અને બીજા છે ગામના. તો જો એટલા માણસો છે. હવે પંદર વીસ મિનિટ છે, પછી આડી રજા માણસોની પડી જશે, તો સવારે આવશે પછી. જોઈએ હવે કેટલાક કાલ વીણાવાનું કામ બાકી રહી અને કેટલુંક વીણાય, જોઈએ હવે શું થાય. તો ચાલો પછી પાછા મળીએ. જો એક હારે એટલી હેરું જાય. અહીંયા રિક્ષાવાળા ભાઈ બેઠા, અહીં બધા બેઠા.
જો મજૂર વયા ગયા છે અને એ પછી મેં બધા જે કોથરા હતા એ માંડવીના બધા સીવા અને એ પછી જો રિક્ષામાં ભરી લીધા. અને જો અત્યારે હવે કમ્પ્લીટ રિક્ષા બાંધી લીધી અને જો હવે ઘરે ભાગવું છે. તો જો તમને બતાવું,
જો અત્યારે રિક્ષા ભરી લીધી,
ઓલા ખેતરની સાત ગુણી થઈ અને ત્રણ ગુણી આ ખેતરમાંથી થઈ, બરોબર. અને જો આ બધા નિશાન કર્યા છે ત્યાં ત્યાં બધા અલગ અલગ જગ્યાએ બધા પૂગ્યા. હવે કાલ સવારે આવી અને પાછા પોતાની હારુમાં લઈ લે. અને ટોટલ દસ ગુણી થઈ છે. ઓલા ખેતરમાંથી ચા પી અને ચારક વાગે આ ખેતરમાં આવ્યા હતા. કલાક આ ખેતરમાં વીણું છે, એટલે ત્રણ ગુણી વીણાણી અને એ ખેતરની સાત ગુણી થઈ. ટોટલ દસ ગુણી અત્યારે જો વીણાણી છે, એટલે ખાંડી ઉપર માંડવી નીકળી, બરોબર. બે મણ તો ઉપર હશે જ એક કોથરામાં, એટલે ખાંડી ઉપર થઈ ગઈ છે. અને કાલે હવે જોઈએ કેટલીક ગુણી નીકળે, બરોબર. જે આ બધી કમ્પ્લીટ થઈ ગઈ. ત્રણ આ બાજુ રાખી અને ત્રણ આ બાજુ રાખી, એટલે છ, અને ચાર રાખી વચમાં, બે અહીંયા અને બે આગળ, થઈ ગઈ દસ. તો જો આપણી રિક્ષા હવે કમ્પ્લીટ થઈ ગઈ ને હવે આપણે ઘરે નીકળી જઈએ. તો હવે આપણે મળશું કાલે, બરોબર. તો આજનો જો વ્લોગ ગમે તો વ્લોગને લાઈક કરજો અને વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો ફેસબુક પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી. તો ચાલો સવારે મળીએ. તો ચાલો હવે ઘરે જાઓ. જય માતાજી.